વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તેમના પરિવાર સાથે મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા ત્યારે તેમના દીકરાનું આ પહેલી વારનું વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને તેમના પરિવારે આજ આજરોજ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો આજ રોજ જેબી સ્કૂલ ખાતે તેમણે વોટિંગ કર્યું હતું સાથે જ મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો પણ વોટિંગ કરવા માટે પહોંચ્યા હતા આ કે રતો હા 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 ન્યુ બટન છે ને એ તો છેલ્લા ચાલીસ દિવસથી જે ચૂંટણી પ્રચાર ગુજરાતમાં ચાલી રહ્યો હતો એની આતુરતાનો આજે અંત આવ્યો છે સાતમી મે સવારના પોરમાં સાત વાગ્યાથી જ લોકો મતદાન મથક ઉપર લાઈનો લગાવી અને પોતાના કિંમતી મતનો ઉપયોગ કરી અને પોતાનો મત આપવા માટે અહીંયા આવી રહ્યા છીએ અત્યારે બપોરે બાર સાડા બારે પણ તમે જોઈ શકો છો કે બૂથ ઉપર લાઈનો છે એનો મતલબ એવો છે કે લોકોમાં ઘણો ઉત્સાહ છે અને આવનારા દિવસોમાં જે નવી સરકાર બનવા જઈ રહી છે એના માટે જ આ મતદાન થઈ રહ્યું છે એવું મને ચોક્કસ લાગી રહ્યું છે છેલ્લા ચાલીસ દિવસથી જે રીતે વડોદરા શહેરમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો એના પરિણામે આજે મતદાન ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે હું આજે અહીંયા જીબી સ્કૂલમાં મેં મારો ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો તો હું ફર્સ્ટ ટાઈમ વોટર છું તો આજે મારો મેં વોટ આપ્યો છે એટલે કે આપણો રાઈટ હોય છે વોટ એ મને આપીને બહુ સારું લાગ્યું અને મેં વોટ આપ્યો છે ડેવલપમેન્ટની તરફ આપણા વડાપ્રધાને જે દરેક મારા જેવા ફર્સ્ટ ટાઈમ વોટરોમાં ટીનેજરોમાં જે જોશ ભર્યો છે એમથી જ મેં વોટ આપ્યો છે અને એમનાથી ઇન્સ્પિરેશન મળે છે એમ અને જે ડેવલપમેન્ટ આટલા વર્ષોમાં થયું છે એ હિસાબે વોટ આપ્યો છે